જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ Chandni Recipeમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મમરાના પૂડલા. આ મમરાના પૂડલા ખૂબ જ ઓછી મહેનતથી અને ઓછા સમયમાં બની જાય છે અને આ પૂડલા એકદમ સોફ્ટ બને છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ મમરાના પુડલાને તમે સાંજે બનાવીને ખાઈ શકો છો અને બાળકોના લંચ બોક્સમાં બનાવીને પણ તમે આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, કોમેન્ટમાં મને જણાવજો કે વિડીયો તમે કયા ગામથી, કયા શહેરથી જોઈ રહ્યા છો અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ચાલો શરૂ કરીએ આજની મજેદાર રેસીપી.
મમરાના પૂડલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈશું. મમરાના પૂડલા બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી મમરા લીધા છે, 1 વાટકી લીલા ધાણા લીધા છે, 1 વાટકી બેસન લીધું છે, 1 વાટકી દહીં લીધું છે, 2 નંગ ડુંગળી, અડધું કેપ્સિકમ, 2 નંગ તીખા લીલા મરચાં લીધા છે, 1 નંગ ગાજર લીધું છે અને બીજા રૂટીન મસાલા લીધા છે. અહીંયા મેં 2 વાટકી જેટલા મમરા લીધા છે. મમરાને મેં સાફ કરીને લીધા છે. આ મમરાને આપણે પલાળવાના છે. તો આ મમરાને આપણે મોટા વાસણમાં લઈ લઈશું. હવે આપણે આ મમરામાં 1 વાટકી જેટલું દહીં નાખી દઈશું. તો 2 વાટકી આપણે મમરા લીધા છે, તો એની સામે આપણે 1 વાટકી દહીં લીધું છે. હવે આ મમરાને આપણે ચમચાથી હલાવીને દહીં સાથે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. આ રીતે બધા જ મમરા દહીંમાં પલળી જવા જોઈએ. બધા જ મમરા દહીં સાથે સારી રીતે કોટ થઈ ગયા છે. આ મમરાને આપણે સાઈડમાં રાખી દઈશું અને 10 મિનિટ માટે પલળવા દઈશું. આપણા મમરા પલળે ત્યાં સુધી આપણે બીજી બાજુ બધા શાકભાજી સમારી લઈએ. તો પહેલાં આપણે ડુંગળીના ઉપરના ભાગને કાપી લઈશું. હવે ડુંગળીની ઉપરની છાલ ઉખાડીને આપણે ડુંગળીને ઝીણી ઝીણી કાપી લઈશું. આ રીતે આપણે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લઈશું. તો મેં અહીંયા બંને ડુંગળીને ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે આ ડીશમાં આપણે 2 લીલા મરચાંને ઝીણા ઝીણા સમારી લઈશું. હવે આપણે કેપ્સિકમને સમારી લઈશું. મરચાંના સફેદ ભાગને આ રીતે આપણે ઘાટી લઈશું.
અને ડુંગળી ભેગું જ આ કેપ્સિકમ મરચાંને આપણે ઝીણું ઝીણું સમારી લઈશું. અહીંયા આપણે મરચાં અને ડુંગળીને ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે આપણે લઈશું ગાજર. તો ગાજરને આપણે ખમણવાનું છે. તો પહેલાં આપણે ગાજરના ઉપરનો અને નીચેના ભાગને કાપી લેશું. તો આ રીતે ગાજરની થોડી છાલ ઘાટીને આપણે ખમણી લેશું. હવે આ ગાજરને આપણે આ રીતે ખમણી લેશું. તો અહીંયા આપણે ડુંગળી અને મરચાંને ઝીણા સમારી લીધા છે અને ગાજરને પણ આપણે ખમણી લીધું છે. હવે આ બાજુ આપણા મમરા પણ સરસ પલળી ગયા છે અને એકદમ પોચા થઈ ગયા છે. હવે આમાં સમારેલા બધા શાકભાજી ઉમેરી દઈશું. અડધી વાટકી લીલા ધાણા ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુને આપણે ચમચાથી હલાવીને સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં બીજા મસાલા કરીશું. તો મસાલામાં આપણે અહીંયા પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તો અહીંયા આપણે પહેલાં એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, કારણ કે આપણે એમાં બે પહેલાં તીખા મરચાં ઉમેર્યા છે, તો થોડુંક જ મરચું ઉમેરવું. હવે બધું ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચણાનો લોટ ઉમેરીશું. તો આ લોટને આપણે ચાળી લેશું. તો અહીંયા ચણાના લોટને પણ આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. ચણાનો લોટ પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે વાટકીમાં દહીં લીધું હતું એ જ વાટકીમાં આપણે એક વાટકી જેટલું પાણી લેશું. આમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને બેટર બનાવતા જશું. અહીંયા તમારે દહીં ખાટું જ લેવાનું છે અને જો તમારું દહીં થોડુંક મોડું હોય તો તમે થોડીક છાશ પણ ઉમેરી શકો છો.
તો અહીંયા આપણે જેટલું દહીં લીધું હતું તેટલા પાણીની આપણે જરૂર પડી છે આ બેટર બનાવવા માટે. અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ બન્યું છે. તો તૈયાર થઈ ગયું છે આપણા મમરાના પુડલાનું બેટર. તો તમે આ સમયે બેટરને થોડું ચાખી લેવું. જો તમને કંઈ આ મસાલામાં ઓછું લાગે તો તમારે અત્યારે ઉમેરી દેવું, પણ અહીંયા મારું બેટર એકદમ પરફેક્ટ બન્યું છે તો હું અત્યારે કંઈ બીજા મસાલા નથી ઉમેરતી. તો હવે આમાંથી આપણે પુડલા બનાવીશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર એક નોનસ્ટિક તવી મૂકી દઈશું. તવી ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈશું. પહેલાં આપણે ગેસને ફૂલ રાખીશું અને તવીને આપણે થોડી ગરમ કરી લઈશું. તો અહીંયા આપણી તવી થોડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું. હવે આપણે 2 ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું અને ચમચાથી આવી રીતે પહેલાં પોળું કરી દઈશું. તમારે 2થી 3 ચમચા જેટલું બેટર નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. હવે હાથેથી આ પુડલાને આપણે થોડો થોડો ફેલાવી દઈશું. તો અહીંયા આપણે બધા શાકભાજી સમારીને નાખ્યા છે એટલે આ પુડલો થોડોક આપણો જાડો થશે. તો આ રીતે આપણે પુડલાને થોડોક ફેલાવી દઈશું. હવે પુડલાને આપણે નીચેથી થોડોક ચડવા દઈશું. હવે કિનારી આપણે તેલ નાખી દઈશું. પુડલો થોડોક ઉપરથી ડ્રાય થઈ જાય પછી આપણે આ પુડલાને ફેરવી લઈશું. તો અહીંયા આપણો પુડલો ઉપરથી થોડોક ડ્રાય થઈ ગયો છે. હવે આ પુડલાને આપણે તવેથાથી કિનારીથી ઉખાડી લઈશું. તો આવી રીતે પુડલો લોટીમાં ફરવા લાગે પછી આપણે પુડલાને ફેરવી લઈશું. હવે બીજી બાજુ પણ આપણે આ પુડલાને ચડવા દઈશું. તો આવી રીતે તવેથાથી પુડલાને દબાવતા જશું અને પુડલાને બંને બાજુથી સારી રીતે ચડવા દેશું. તો અહીંયા આપણો પુડલો બંને બાજુથી એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો તૈયાર થયેલા પુડલાને આપણે એક ડીશમાં લઈ લઈશું. એકદમ સોફ્ટ થાય છે ખાવામાં આ પુડલો. હવે આપણે ફરીથી 2 ચમચા જેટલું બેટર નાખીશું. પહેલાં ચમચાથી આ રીતે ફેલાવીને પછી હાથેથી ફેલાવી દઈશું અને પુડલાને નીચેથી ચડવા દઈશું. હવે કિનારી આપણે તેલ નાખી દઈશું.
તો આપણો પુડલો ઉપરથી થોડો ડ્રાય પણ થઈ ગયો છે અને લોઢીમાં આ રીતે ફરવા લાગ્યો છે. તો હવે આપણે પુડલાની સાઈડને ચેન્જ કરી દઈશું અને ચડવા દઈશું. તો અહીંયા આપણો બીજો પુડલો પણ એકદમ સરસ રીતે ચડી ગયો છે. હવે આ પુડલાને આપણે ડીશમાં લઈ લેશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને પોચા આપણા મમરાના પુડલા. તો આ મમરાના પુડલાને તમે ચા સાથે ખાઈ શકો છો અને દહીં અને સોસ સાથે પણ ખાઈ શકો છો. તમે આ મમરાના પુડલાને બાળકોના લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો.
એકદમ ટેસ્ટી બને છે. જો તમે ક્યારેય આવી રીતે પુડલા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તમને આ મમરાના પુડલાની રેસીપી કેવી લાગી? રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરીને ફોલો કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.